વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના સુરતના વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં પચ્ચીસ વર્ષીય યુવતીની હત્યા કરવામાં આવતા ચકચાર પછી ગળાના ભાગે ચપ્પો મારીને યુવતીની કરપીણ હત્યા કરવામાં આવી હતી જેની સાથે સગાઈ થઈ હતી તેને જ કરી યુવતીની કરપીણ હત્યા બીજા સાથે અફેર હોવાના શંકાના દાયરામાં કરવામાં આવી કરપીણ હત્યા હત્યારો હત્યા કરીને થયો ફરાર હત્યારો ફરાર થતાં સીસીટીવી કેમેરામાં થયો હતો કેદ ઘટનાની જાણ થતાં સુરતની વરાછા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાલ વરાછા પોલીસ દ્વારા હત્યારાને શોધવાની તજવીજ હાથ ધરી આગળની વધુ તપાસમાં જોડાઈ

જે સંદીપ પાગી જેઓનું નામ છે તેઓ વચ્ચે કોઈ બાબતનો ઓણ બનાવ થતા આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષણ અત્યાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગુજિયા સહેરનાઓ કરી રહ્યા છે